અમદાવાદ વટવા પાસે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન ક્રેન તૂટી પડવાની દુર્ઘટના સર્જાતા રેલવે વ્યવહાર ખોરવાયો છે. દક્ષિણ ગુજરાત મુંબઈનો ટ્રેન વ્યવહાર ખોરવાતા મુસાફરો રઝળી પડ્યા છે. navsariથી મુંબઈ જતી 3 ટ્રેન રદ કરવામાં આવી છે, જેમાં ગુજરાત એક્સપ્રેસ અને ડબલ ડેકર ટ્રેન રદ કરવામાં આવી છે. તો કચ્છ એક્સપ્રેસ તેમજ દાદર એક્સપ્રેસ 2થી લઈને 3.5 કલાક સુધી મોડી ચાલી રહી છે. અમદાવાદ વટવા પાસે ક્રેનની તૂટી પડવાની ઘટના બાદ રેલ વ્યવહારને અસર, જેમાં વડોદરાથી અમદાવાદ જનારી ટ્રેનો રદ કરાઈ છે. વંદે ભારત ટ્રેન વડોદરા સુધી દોડાવાશે, ત્યારબાદ રદ થશે. તો સતાવશે એક્સપ્રેસ પણ વડોદરા સુધી દોડાવાશે, ત્યારબાદ રદ થશે. ગુજરાત એક્સપ્રેસ ટ્રેન પણ રદ કરાઈ છે. તો હાલમાં જે દુર્ઘટના ઘટી છે તેના કારણે મોટી સંખ્યામાં ટ્રેનો રદ થઈ છે અને ટ્રેનો રદ થવાને કારણે navsari અને સુરતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં આગળ રેલવે સ્ટેશન ઉપર મુસાફરો જે છે તે અટવાઈ પડ્યા છે. દુર્ઘટનાને કારણે 20થી વધુ ટ્રેન રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. કેટલીક ટ્રેન જે છે તેના વડોદરા સુધી લંબાવવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ તે ટ્રેન નહીં ચાલે તેથી રદ કરી દેવામાં આવી હોવાની પણ જાણકારી આપવામાં આવી છે. વડોદરામાં ગરમીથી 2ના મોતની આશંકા. ગઈકાલે અલગ અલગ સ્થળ પર 5ના મોત હતા. સાવલીમાં ભીમનાથ મહાદેવ વિસ્તારમાં મૃતદેહ મળ્યો હતો. યુવકના મૃતદેહ પાસેથી દારૂની ખાલી પોટલીઓ પણ મળી. પોલીસે ગરમીથી મોત થયા હોવાનું નોંધ્યું. બહુથા ગામમાં ખેડૂતનું ગભરામણ બાદ ઢળી પડ્યા બાદ મોત થયું. આજવા રોડના આધેડ અને ખોડિયારનગરના 35 વર્ષીય યુવકનું ગભરામણ બાદ મોત થયું છે. છાણીની બાળકીનું ગોત્રી હોસ્પિટલમાં સારવારમાં મોત થયું છે. તમામ મૃતદેહોના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવશે. વડોદરાના કારેલીબાગમાં 8 લોકોને અડફેટે લેનાર રક્ષિતની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. અકસ્માત સર્જનાર આરોપી રક્ષિતનું ડ્રાઇવિંગ લાયસન્સ ગમે ત્યારે રદ થઈ જશે. વડોદરા પોલીસની એક ટીમ યુપી પહોંચી છે. વડોદરા પોલીસે અકસ્માતને લગતા ડોક્યુમેન્ટ યુપી આરટીઓને સોંપ્યા છે. યુપી ગયેલી પોલીસની ટીમને રક્ષિતનો પરિવાર હજુ મળ્યો નથી. રક્ષિતનો પરિવાર વડોદરા આવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. તેમજ હજી સુધી પોલીસને રક્ષિત અને તેના 2 મિત્રોના બ્લડ સેમ્પલનો રિપોર્ટ મળ્યો નથી. પોલીસે રિપોર્ટ ત્વરિત મોકલવા ફોરેન્સિક લેબોરેટરીને રિમાઇન્ડર મોકલ્યું છે. તો કારેલીબાગમાં જે અકસ્માત થયો હતો કે જેમાં ખુદ કાર ચાલક તેવું કહી રહ્યો હતો કે તે નશામાં નથી, પરંતુ તેની કરતૂત અને તે જે રીતે ગાડી ચલાવી રહ્યો હતો તેનાથી તે નશામાં હોવાનું લાગી રહ્યું હતું. સુરેન્દ્રનગરમાં ભર ઉનાળે પાણીની પારાયણ ઉઠી છે. વઢવાણ મૂળચંદ રોડ પર આવેલી સોસાયટીઓમાં પાણીની તંગી ઊભી થઈ છે. રહીશોનો આક્ષેપ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી પાણી આવતું જ નથી, જેના કારણે 150થી વધુ પરિવારોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અનેક સીધાજી હવામાન ખાતા તરફથી આગાહી કરવામાં આવી રહી છે ગરમીને લઈને.
आवर्स में मैक्सिमम टेम्परेचर में ज़्यादा सिग्निफिकेंट चेंज नहीं होगा। उसके बाद 2 से 3 डिग्री की गिरावट का पूर्वानुमान है।
और ओवरऑल हम मैक्सिमम टेम्परेचर रियलाइज़ की बात करेंगे तो अहमदाबाद में 39.7 और गांधीनगर में 39.2 degree Celsius maximum temperature realise हुआ है। और पूरे गुजरात स्टेट की बात करेंगे जहाँ पे सबसे ज़्यादा मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो है 41 डिग्री सेल्सियस सुरेंद्र नगर। और अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो 40 डिग्री सेल्सियस के अहमदाबाद और गांधीनगर के लिए 39 डिग्री सेल्सियस के आसपास रहने का मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है। और डिस्कम्फर्ट कंडीशन की बात करेंगे तो पूरे गुजरात स्टेट के जो कोस्टल एरियाज हैं उसमें डिस्कम्फर्ट कंडीशन आने वाले 2 दिनों में बनी रहेगी। और विंड डायरेक्शन की बात करेंगे तो जो गुजरात के लैंड रीजन पे विंड की जो डायरेक्शन प्रिवेल करेगी वो north westerly to northerly wind prevail करेगी।
सर, अहमदाबाद का तापमान क्या रहेगा?
अहमदाबाद के लिए आज जो मैक्सिमम टेम्परेचर का पूर्वानुमान है वो 40 डिग्री के सेल्सियस के आसपास रहने का पूर्वानुमान है और गांधीनगर के लिए 39 डिग्री सेल्सियस के आसपास रहने का पूर्वानुमान है।
सर, 2 दिन के बाद जो फॉल होगा टेम्परेचर में, क्या रीजन है?
अभी एक वेस्टर्न डिस्टर्बेंस अप्रोच कर रहा है नॉर्दर्न पार्ट ऑफ इंडिया को, जिसके कारण जो मैक्सिमम टेम्परेचर है गुजरात स्टेट में वो आने वाले 24 आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद 2 से 3 डिग्री सेल्सियस के गिरावट का पूर्वानुमान है।
Okay, thank you.
તો હાલમાં ગરમી જે છે તે યથાવત રહેશે. હજી આગામી 2 દિવસ જે છે તે ગરમીનો પારો ઊંચો રહી શકે છે. 41 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ હાલમાં હોવાની જાણકારી છે. 2 દિવસમાં 2 ડિગ્રી તાપમાનમાં વધારો હજી પણ જોવા મળે છે. અમદાવાદમાં પણ પારો જે છે તે 40 ડિગ્રીની ઉપર જતો રહે તેવું લાગી રહ્યું છે. 40ની ઉપર મોટાભાગના શહેરોની અંદર ગરમી જોવા મળી રહી છે. કંડલામાં પણ તે રીતની પરિસ્થિતિ છે, રાજકોટમાં પણ તે પ્રમાણેની પરિસ્થિતિ છે. તો હવે ઉનાળો આકરો પાવર બતાવશે તે પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. વિસાવદરની પેટા ચૂંટણી અંગે મોટા સમાચાર. આપ ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો દાવો, કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહીં રાખે એવી આશા છે. વાવની ચૂંટણી વખતે જ કોંગ્રેસ સાથે નક્કી થયું હતું. વાવમાં અમે અમારી ફરજ નિભાવી છે. જે ફાઇનલ થયું હતું એ પ્રમાણે કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહીં રાખે. ખાલી પડેલી વિસાવદર વિધાનસભા બેઠક પર હજુ ચૂંટણી પંચે કોઈ ચૂંટણીની જાહેરાત કરી નથી, તેમ છતાં આપમાંથી ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડે તેવી જાહેરાત કરી દેવાય છે. અગાઉ વાવ પેટા ચૂંટણીમાં આપે ઉમેદવાર ઉભો નહોતો રાખ્યો.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે નક્કી થયેલું, બેઠક થયેલી, ફાઇનલ થયેલું કે વાવ વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ લડશે, ત્યાં આમ આદમી પાર્ટીની ઉમેદવાર રાખે અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી લડશે, કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે. આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કાંઈ ડિસ્કશન ને ફાઇનલ થયેલું કોંગ્રેસને આમ આદમી પાર્ટી વચ્ચે, એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે. અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઊભો રાખ્યો ન હતો, એટલે અમને આશા છે, વિશ્વાસ છે કે જે વાત અમારી પહેલા ફાઇનલ થઈ ચૂકી છે કોંગ્રેસ સાથે, એ પ્રમાણે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર ઊભો નહીં રાખે.
છેલ્લા 8 દિવસથી આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. અરવલ્લી જિલ્લાના આરોગ્ય કર્મીઓ પણ હડતાલ પર છે. ત્યારે ન્યૂઝ 18ની ટીમ ધનસુરાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી, જેની સ્થિતિ જાણવા પ્રયત્ન કર્યો. ત્યાં કર્મીઓ હડતાલ પર ઉતરી જતા વેક્સિન સહિતની કામગીરી અટવાઈ છે, તો આરોગ્યની સેવાઓમાં પણ ઉણપ ન આવે તે માટે હંગામી કર્મીઓને મૂકવામાં આવ્યા છે.
રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓ હડતાલ ઉપર છે. આજે આઠમો દિવસ છે, ત્યારે અરવલ્લી જિલ્લાની ધનસુરા તાલુકાનું જે શીકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પહોંચી છે કે શું હાલ છે અહીંયા. આરોગ્ય કર્મચારીઓ હડતાલ ઉપર છે, અત્યારે શું સ્થિતિ છે અહીંયા? દર્દીઓ અહીંયા આવે છે તો એમના માટે શું આયોજન છે?
ઓકે, અહીંયા આરોગ્ય કર્મચારી હડતાલ પર છે, પણ અમારે અહીંયા એનએચએમ સ્ટાફ, બધું સ્ટાફ હાજર છે, બરાબર. અહીંયા આગળ અમારી ઇમરજન્સી સેવાઓ બધી અમારી ચાલુ છે. ઇવન આજે અમારો મમતા દિવસ છે સોમવારે, તો મમતા ક્લિનિક પર અમારું ઇમરજન્સી સેવા પણ ચાલુ છે. ઓલ્ટરનેટિવ સ્ટાફ હાજર હોવાથી હાલ કોઈ તકલીફ પડી રહી નથી અમને.